આપણે જેમ આપણા સોનાના દાગીના સેફ રહે તે માટે તેને બેંકમાં મૂકીએ છીએ, બેંકના લોકરમાં આપણે તેને રાખી મૂકીએ છીએ, તેવી જ રીતે ભારત પણ ગોલ્ડને વિદેશી બેંકોમાં ઇન્વેસ્ટ કરે છે. વિદેશની બેંકમાં ભારત દેશ પોતાનું સોનું રાખે છે. આ બધા વચ્ચે સમાચાર સામે આવી રહ્યા છે કે યુકેની બેંકમાં મૂકેલું સોનું ભારત પરત લાવવામાં આવી રહ્યું છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા સો ટન સોનું ભારત પાછું લાવવામાં આવી રહ્યું છે. ભારત આવી રહેલા સોનાની દેખરેખ તે સુરક્ષા ભારતીય રિઝર્વ બેંક દ્વારા કરવામાં આવશે. ભારત સહિત અનેક દેશોનું સોનું બેંક ઓફ ઇંગ્લેન્ડમાં રાખવામાં આવ્યું હતું. સો ટન સોનું ભારત પાછું લવાશે. ભારત દ્વારા એક મહત્વની પહેલ કરવામાં આવી છે. વિદેશી બેંકોમાં મૂકેલા સોનાને ભારત પરત લાવવાની શરૂઆત કરી દીધી છે. સો ટન સોનું ભારત પોતાની દેશ પાછું લાવી રહ્યું છે. બેંક ઓફ ઇંગ્લેન્ડમાં ભારતે અનેક ટન સોનું રાખ્યું છે. ભારત પર લાવવામાં આવી રહેલું સોનું એક મોટો સંદેશો પણ આપે છે કે ભારત પાસે સિક્યુરિટીની એવી સુવિધા ઊભી થઈ ગઈ છે કે આટલા ટન સોનાની ચોરી નહીં થાય તેની ગેરંટી લઈ શકે છે. ભારત આટલા ટન સોનું પાછું લાવી રહ્યું છે, જેને કારણે ઓછા પૈસે તેને ભરવા પડશે. વિદેશમાં આટલા ટન રહેલું છે ભારતનું સોનું. મળતી માહિતી પ્રમાણે ભારત પાસે રહેલા સોનાની વાત કરીએ તો ત્રણસો ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ મેટ્રિક ટન સોનું ભારતે પોતાની પાસે રાખ્યું છે. મતલબ આટલા ટન સોનું ભારતમાં છે, જ્યારે પાંચસો ચૌદ મેટ્રિક ટન જેટલું સોનું ભારત વિદેશી બેંકમાં રાખેલું છે. અંદાજિત પાંચસો ચૌદ મેટ્રિક ટનમાંથી ભારત સો મેટ્રિક ટન સોનું ભારત પરત લાવી રહ્યું છે. બેંક ઓફ ઇંગ્લેન્ડમાં ભારત સિવાય અનેક દેશા દેશોએ પોતાનું સોનું રાખેલું મૂકેલું છે. સોનાને લઈ લઈ લેવાયેલા નિર્ણય અંગે આપ શું કહેશો? મહત્વનું છે કે જ્યારે કોઈ સંકટ આવી પડે અથવા દેશો વચ્ચે યુદ્ધ થાય ત્યારે આવી પરિસ્થિતિમાં ગોલ્ડની સુરક્ષા જોખમાતી હોય છે તેવું નિષ્ણાતોનું માનવું છે. સોનાને ભારત પર પાછું લાવવાનું એક કારણ આ પણ હોઈ શકે છે. ઓગણીસો એકાણુંમાં ભારત દ્વારા વિદેશની બેંકોમાં ગોલ્ડ મૂકવાની શરૂઆત થઈ હતી તેવી માહિતી સામે આવી રહી છે. મહત્વનું છે કે વિદેશી બેંકોમાં સોનું રાખવાથી વેપારમાં સરળતા રહે છે. સોનાને લઈને ભારત દ્વારા લેવાયેલા નિર્ણય પર તમે શું કહેશો તે અમને કોમેન્ટમાં જણાવજો.